Amreli ના Rajula તાલુકાના સરપંચોએ ડિજિટલ સર્વેનો વિરોધ કર્યો છે. Rajula તાલુકાના 72 ગામના સરપંચો ડિજિટલ સર્વેના મામલે તાલુકા પંચાયત કચેરી ખાતે એકઠા થયા હતા. Rajula પંથકમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સરકાર દ્વારા ખેતી પાકને નુકસાનીના Digital survey કરવા માટે આદેશ આપવામાં આવ્યો હતો. Rajula તાલુકામાં Digital survey ન કરવા સરપંચોએ માંગ કરી છે. Rajula તાલુકાના અનેક ગામોમાં તમામ ખેડૂતોને નુકસાન થયું છે, જેથી તમામ ખેડૂતોએ સહાય આપવાની માંગ કરી છે. સરપંચોએ પણ કહ્યું છે કે આ ખેડૂતોને સહાય આપવામાં આવે, પરંતુ ડિજિટલ નહીં, ખેતરોમાં પહોંચીને સર્વે કરવામાં આવે તેવી આ સરપંચોની માંગ છે.
માંગમાં એવું છે કે સરપંચોને ગામમાં 72 72 ગામના સરપંચો એ માટે ભેગા થયા છે કે Rajula તાલુકાનું કોઈ એવું ગામડું નથી કે જ્યાં 5 થી 7 દિવસ વરસાદ નથી વર્યો અને પુષ્કળ ખેડૂતોનું નુકસાન થયું છે. તમામ વસ્તુમાં નુકસાન થયું છે. ડુંગળીની અંદર, કપાસની અંદર, સિંગ, તુર 100% નુકસાન છે. તો આજે સરકારશ્રીને અમારી એક નમ્ર વિનંતી છે કે પેકેજ જે જાહેર કર્યું છે ને, એમાં જે સર્વે કરવાની સરકારશ્રીએ જે વાત કરી છે, તો સર્વે કરવાની કોઈ જરૂર જ નથી. 100% તો નુકસાન છે, તમામ ગામડોની અંદર છે. આજે મિનિસ્ટરો પણ સર્વે કરી ગયા છે, મિનિસ્ટરો પણ પોતે જોઈ ગયા છે.
આજે જે આ કમોસમી વરસાદ પડ્યો છે એનાથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. તો સરપંચોની એક જવાબદારી હોય છે જનપ્રતિનિધિ તરીકેની ગામ લોકોને, ખેડૂતોને પ્રશ્નોને વાસા આપવાની. તો આજે પ્રશ્ન અમારો એવો છે કે આ સરકાર દ્વારા આજે પરિપત્ર કરવામાં આવ્યો છે કે Digital survey કરી અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે, પણ હર વખતે Digital survey થાય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા ખેડૂતોને અન્યાય થતો હોય છે ને જે લોકો સહાય, અમુક લોકો સહાયથી વંચિત રહી જતા હોય છે. તો અમારા આ વખતે 72 ગામના સરપંચોએ નક્કી કર્યું છે કે આ કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી. લોકોએ અમે જોયેલું છે કે આટલા દિવસથી વરસાદ પડે છે ને બધા પાકોને ફેલ થયા છે અને નુકસાન ખૂબ પ્રમાણમાં થયું છે. તો સરકાર જે મોટું મન રાખીને તમામ ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગણી છે.